વડોદરા શહેરમાં દિવાળીપુરા કોર્ટ ખાતે કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં માર્યા ગયેલા સત્યાવીસ નિર્દોષ લોકોના કોર્ટ ગેટ નંબર પાંચ શ્રદ્ધાંજલિ અપાઈ જેમાં ફોજદારી વકીલ મંડળના પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ પરમાર તથા બરોડા બાર એસોસિએશન મેમ્બર દીપલ બ્રહ્મભટ તથા અન્ય એડવોકેટની હાજરીમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જમ્મુ કાશ્મીરના પહેલ ગામમાં જે રીતે આતંકવાદી જે કાયરતા પૂર્વક આવ્યા અને નિહતતા લોકો જે લોકો પ્રવાસીઓ હતા જે બિચારા મહોત્સવ કરી રહ્યા હતા તેઓને પોતાનો ધર્મ પૂછીને તેઓને ગોળીએ વિંધ્યા છે આ દેશમાં ધર્મના નામે આવી અરાજકતા ફેલાવે છે અને આવી હત્યા કરે છે જેને કદી ચલાવી નહીં દેવામાં આવે અને આવા કટ્ટરપંથીઓ પણ થયો જે ધર્મના નામે નિર્દોષ લોકોની હત્યા કરે છે આવા હત્યારોને કદી આ દેશ સાખી નહીં લે જે રીતે આ ઘટના ઘટી છે અને જે આતંકવાદીઓ હતા જેમણે ગોળીઓ મારી છે નિર્દોષ લોકોને આવા આતંકવાદીઓ જ્યારે પકડાશે ત્યારે એમની જ ભાષામાં એમની જ રીતે એમને સજા થવી જોઈએ આજે વડોદરા ફોજદારી વકીલ મંડળના સિનિયર ધારાશાસ્ત્રી શ્રી રવિન્દ્ર ગોત્રાજી તથા અન્ય ટીમ તથા અન્ય વકીલ મિત્રોએ આજે ગેટ નંબર 5 પર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો ગતરોજ જે બનેલી ઘટના બની એમાં જે નિર્દોષ મૃતકો જે હતા તેઓની આત્માને શાંતિ માટે આજે ગેટ નંબર 5 પર 2 મિનિટનું મૌન પાડવામાં આવ્યું અને શ્રદ્ધાંજલિ રૂપે એક દીપ પ્રગટાવીને તેઓને આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવે મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા